તો દોસ્તો, સૌથી પહેલા તમે બાજુમાં આ ફોટા જોઈ શકો છો. તો દોસ્તો, તમારે પણ કે navratri માટે કે આવા ફોટા બનાવવા છે, તો દોસ્તો તમારે છે ને ખાલી આવડ્યો ને કે પહેલાથી લઈને કે છેલ્લે સુધી ખાસ પૂરો જોવાનો છે. તો દોસ્તો, આવડમાં હું તમને છે ને કે 2 મિનિટમાં કે શીખવાડું છું કે તમારે પણ કે નવરાત્રીના કે આવા ફોટા તમારે બનાવવા હોય તો તમે તમારા મોબાઈલથી ખાલી 2 મિનિટમાં કે તમે આવા ફોટા બનાવી શકો છો, ઠીક છે? અને એ પણ એચડી ક્વોલિટીમાં. તો દોસ્તો, વિડીયો છે ને કે છેલ્લે સુધી ખાસ પૂરો જોજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને જરૂરથી એક લાઇક કરી નાખજો. ચેનલ પર નવા હોય તો ચેનલ જરૂરથી સબસ્ક્રાઇબ કરી નાખજો, કારણ કે આવા નવા હેલ્પફુલ વિડીયો તમને ગુજરાતીમાં આ છે હું જરૂરથી મળતા છે. તો દોસ્તો, તમારે પણ કે navratri માટેના કે આવા ફોટા બનાવવા છે, પરંતુ એ ફોટાને ક્યાંથી બનાવવાના હોય છે, કેવી રીતે બનાવવાના હોય છે, કઈ રીતે બનાવવાનો હોય છે, એ બધી પ્રોસેસ છે ને દોસ્તો આપણે આગળ કે આ વિડીયોમાં શીખવાના છે, ઠીક છે? તો દોસ્તો, વિડીયો છે ને કે છેલ્લે સુધી ખાસ પૂરો જોજો, ઠીક છે? તો ચાલો દોસ્તો, આપણે છે કે વિડીયોને જાજો લાંબો નથી કરો, હું તમને છે કે મોબાઈલ સ્ક્રીનમાં લઈ જશું, ત્યાં જઈને તમને બધું શીખવાડું. તો ચાલો વિડીયોને શરૂ કરીએ. તો દોસ્તો, navratri માટેના ફોટા બનાવવા માટે સિમ્પલી આપણે છે ને કે કોઈ પણ બ્રાઉઝરને ઓપન કરવાનું રહેશે, ઠીક છે? કોઈ પણ બ્રાઉઝરને ઓપન કરવાનું છે. ઓપન કર્યા બાદ તમારે સર્ચ કરવાનું છે. શું સર્ચ કરવાનું છે? તમારે સિમ્પલી આટલું લખવાનું છે કે ગૂગલ gemini કરીને, ઠીક છે? તમારે સિમ્પલી કંઈક આટલું કે સર્ચ કરી દેવાનું છે. જેવું તમે સર્ચ કરશો તો તમારા સામે સિમ્પલી આ આવડી વેબસાઇટ આવશે, ઠીક છે? તમે જોઈ શકો છો કે ગૂગલ gemini કરીને સિમ્પલી આપણે છે કે એનો ઓપન કરવાની રહેશે. હવે જેવું તમે ઓપન કરો છો તમારા સામે સિમ્પલી આ રીતનું આખું ઇન્ટરફેસ તમને જોવા મળશે, ઠીક છે? મેં છે ઓલરેડી કે લોગિન કરેલું છે, તમે છે કે તમારી જીમેલ આઈડી દ્વારા કે લોગિન કરી નાખજો, ઠીક છે? પછી તમે જુઓ કે નીચે છે ને તમને બે ઓપ્શન જોવા મળતા હશે, તમે જોઈ શકો છો. અહીંથી છે ને કે તમે કે navratri માટેના કે ઇમેજ તમે બનાવી શકો છો, ઠીક છે? તો એના માટે તમે જોઈશો તો અહીંયા આસ્ક gemini અને પ્લસનો તમને ઓપ્શન જોવા મળે છે, ઠીક છે? તો અહીંયાથી જ આપણે કે ફોટાને ક્રિએટ કરવાના છે. તો સૌથી પહેલાં છે કે કોઈ પણ ફોટો કે તમારે જે પણ અપલોડ કરવું હોય એનો તમારે નવરાત્રીનો જે ફોટો મેં તમને આગળ બતાવ્યો એ રીતે તમારે બનાવવું હોય તો એમાં છે ને કે તમારો કોઈ પણ ફોટો તમારે સિલેક્ટ કરવાનો રહેશે, ઠીક છે? આપણે છે કે સૌથી પહેલાં કે navratri માટેનો ફોટો સિલેક્ટ કરી લઈએ, ઠીક છે? કે આ રીતનો તમે જોઈ શકો છો. અત્યારે છે કે હું આ ફોટો છે કે સિલેક્ટ કરી લઉં છું, ઠીક છે? આ રીતનું તમારે પણ કે ફોટાને સિલેક્ટ કરવાનો રહેશે. પછી તમે ધ્યાન આપજો દોસ્તો, હવે છે આપણો ફોટો સિલેક્ટ કરી નાખ્યો, પરંતુ હવે તમે જો ત્યાં લખેલું છે કે આસ્ક gemini કરીને ત્યાં છે ને કે શું લખવું, તો એના માટે છે ને કે મેં ઓલરેડી કે કોપી કરેલું છે. તો તમારે છે ને કે આ કોપી કરેલી વસ્તુ તમારે આ જે છે આખું જોઈ શકો છો કે ઇંગ્લિશમાં લખેલું છે કે અલ્ટ્રા રિયલિસ્ટ 8K vibrant festival night, આ બધું છે ને કે તમારે કે કોપી કરવું હોય તો તમારે સિમ્પલી છે ને કે મારો વિડીયો છે એમાં તમે કમેન્ટ પિન જુઓ અથવા તો તમે મારી ટેલિગ્રામ જુઓ, એ બે વસ્તુ તમે જોઈ શકો છો. ત્યાંથી તમને છે ને કે આ બધું આખું પ્રોમ્પ્ટ મળી જશે, ઠીક છે? ત્યાંથી તમારે સિમ્પલી કે સ્ક્રીનશોટ પાડીને આને કોપી કરી નાખજો, ઠીક છે? તમે જોઈ શકો છો તો આ રીતનું છે કે આખું છે કે કોપી કરેલું કે મેં કે કમેન્ટ પિનમાં કે પિન કરેલું છે, ઠીક છે? ત્યાંથી તમે એ કરી નાખજો, ઠીક છે? બે બે પ્રોમ્પ્ટ એ બધા તમને ત્યાંથી મળી જશે, ઠીક છે? તો તમારે સિમ્પલી છે ને કે ત્યાંથી કે આને કે આ ફોટો તમારો જે પણ હોય એને અને આ પ્રોમ્પ્ટને કે નાખી દેવાનું છે, આ રીતે એડ કરી દેવાનું છે. પછી સિમ્પલી આ રીતે સેન્ડનો બટન છે એની ઉપર ક્લિક કરી દેવાનું છે, ઠીક છે? ક્લિક કર્યા બાદ સિમ્પલી અહીંથી 5થી 10 સેકન્ડ આપણે વેઇટ કરવાનો રહેશે, ઠીક છે? કારણ કે આપણો વિડીયો છે કે આપણો, સોરી, આપણો ફોટો છે કે ક્રિએટ થાય છે, ઠીક છે? એટલા માટે તમે જોઈ શકો છો કે આ રીતે આપણે જસ્ટ સેકન્ડ કરીને આવી ગયું છે, ઠીક છે? અહીં આગળ તમે જુઓ તો તમારે છે કે સિમ્પલી અહીં આપણે વેઇટ કરવાનું રહેશે, ઠીક છે? જોઈ શકો છો કે જનરેટિંગ ઇમેજ કરીને પણ આવી ગયું, ઠીક છે? તો તમે જોઈ શકો છો આપણો ફોટો છે એ બનીને તૈયાર થઈ ગયો છે, ઠીક છે? તમારી સામે લાઈવ તમે જોઈ શકો છો આપણો ફોટો કેવો કે બનીને તૈયાર થઈ ગયો છે, ઠીક છે? પછી તમારે સિમ્પલી આને ડાઉનલોડ કરો તો તમે અહીંથી ડાઉનલોડ પણ કરી શકો છો, ઠીક છે? આ રીતે આપણો ફોટો છે કે ડાઉનલોડ પણ થઈ ગયો, ઠીક છે? હવે તમને માની લો કે આ ફોટો તમને ન ગમે તો ફરીવાર તમે અહીંથી કે તમે કે આને ફરીવાર પણ તમે રિફ્રેશ કરીને પણ તમે આનો આ ફોટો વાપરીને કે ફરીવાર પણ રિફ્રેશ કરીને તમે ફોટોને બદલાવી શકો છો, ઠીક છે? તો દોસ્તો, આ રીતે તમે જોયું, તમારે પણ કે નવરાત્રી માટેના ફોટા તમારે ક્રિએટ કરવા હોય તો તમે આ રીતે કરી શકો. તો દોસ્તો, જોયું તમે, તમારે પણ કે આ રીતે કે નવરાત્રી માટેના કે ટ્રેડિશનલ ફોટો કે તમારે બનાવો તો તમે આ રીતે બનાવી શકો છો, ઠીક છે? મેં તમને બધી પ્રોસેસ એ પણ સ્ટેપ બાય સ્ટેપ આગળ શીખવાડી. હવે તમે છે ને કે આ રીતે આખી પ્રોસેસ કરીને કે તમે નવરાત્રી માટે કે તમારે પણ કે ફોટા બનાવવો હોય તો તમે આ રીતે બનાવી શકો છો, ઠીક છે? તો દોસ્તો, I hope કે તમને આ વિડીયો પસંદ આવ્યો હશે. પસંદ આવ્યો તો આ વિડીયોને જરૂરથી એક લાઇક કરી નાખજો. ચેનલ પર નવા હોય તો ચેનલ જરૂરથી સબસ્ક્રાઇબ કરી નાખજો, કારણ કે આવા નવા હેલ્પફુલ વિડીયો તમને ગુજરાતીમાં આ ચેનલ જરૂરથી મળતા રહેશે. તો આ ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી નાખજો. Okay, bye.